આને ઊંચું લઈ લેજે. નહીં, ત્યાં લાકડું કાંઈ આડું મૂકવું હે? નહીં, કાંઈ પડ્યા હે,
મૂકવું પડે એમ નથી ને.
અહીં લાકડા પડ્યા હે. ઓય, થોડોક આન પર આવતો રે તું, આન પર.
આવ થોડોક આવ, વાંધો નહીં, બહાર વી થોડોક
તું આલ બાયણે એમ કહું. હાલ તું હાલ બસ, હા, અહીંયા મુકાવજે એટલે તારો ન્યા દિયો.
આવતો રે, કાંઈ નો થાય. બાર
હા, તું ઉપર ન્યા.
ના દિવાલ છે,
હા, હે, ઈ ભલે ને હોય, આપણે જે બદલાવાના એ બદલાય ને. તું કોણ ન્યા દીવા? હે, હા, તું દી કાંઈ વાંધો નહીં, દિવાલ માંથી મૂકતો કાંઈ નહીં. આ લાકડું માથે, હા, એમ એમ સમજો, લાકડું મૂકવું હોય તો પતરામાંથી મૂકી દે. હા, અહીં જાતો ઓલું લાકડું એને પતરામાં મૂકી ન્યા. હા, ના ના, ઈ કેતી વચમાં આવીને પતરા બે બાજુ રહી એમ છે, સમજાવ? અડધા પતરા હાલ બાજુ કેતી ના જો મારા મુજો, અડધા પતરા કેતી હાલ બાજુ, અડધા પતરા ઓલી કેતી હોય, બરોબર? ન્યા ના લાકડું માથે મૂકાય.
લાકડા લઈ લેજે પેલા.
ઓય ઓય, ઉધર જાના તો ઉધર. કાંઈ ના, આમ જો આવડા કેતી માથે.
ઓલા કઈ લાકડા લઈને મૂક હેઠે.
ઓય હાર્દિક, હાર્દિક, લાકડા લઈ લે.
રૂકો રૂકો, લાકડા લે છે.
નીચે લાકડા નાખ,
બે બાજુ મૂકી દે,
બે બાજુ લાકડા મૂક.
એક બાજુ મૂકું.
અરે વૈષ્ણવ ના હે હું હે
એ અંદર જવા દેજો થોડુંક.
અરે મૂકે ટાઈટ કરે
એ ઊંચું કરીને લ્યો, ઊંચું કરીને, ઊંચું કરીને લ્યો. આમાં જે ભરાય ને તો ઓલી ખારીઓ તોડી નાખ્યો ઓનો.
હે
ઓનું કિનો શેડો ખાઈ છે ને કઈ?
ઓલો કઈ ગયું એટલે આ પત્રો કે દે, પત્ર કે દે તાર બાજુ.
ઓનું કિનો શેડો,
ઓલી ઓલી કોનો છેડો ખેંચ, ઓલી કોનો આન કોનો બરોબર જ છે. ત્યાં માથે ઉભો રહી છે ને
ઓનું કિનો શેડો ખેંચ.
ઓલી કોનો છેડો ખેંચ ને આઈથેથી ચડવા દે.
એમ નો ઊંચો. એ ઊંચું કરો ડૂમ.
ઓલી કોનો છેડો ખેંચ,
હજી હજી ઊંચું થાય તે થાય. કરો ઊંચું,
બસ ખેંચ. ઓલી કોનો ખેંચ
કરો ઊંચું જરાક. ઉઠાવો થોડા જરાક, ખીચતા એવો.
ઉઠે ઉઠે ઉઠે.
હે इतना ही उठेगा? आगे जाने दो ना थोड़ा सा.
બસ, હા, બસ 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 બસ.
સીધું કર, આનું કિનો બહાર બી આવ્યો.
જાજુ થઈ ગયો, જાજુ થઈ ગયો, જાજુ થઈ ગયો. અરે જાજુ થઈ ગયું, જાજુ બાયણે તારે બાજુ જાજુ થઈ ગયું.
થોડુંક બાયણે કાઢ. બસ બસ, હવે મૂકી દે લાકડા. હાલ,
લાકડા મૂકી દે
લાકડા મૂકી બે બાજુ, બે બાજુ મૂકી દે.
એટલે બેલ્ટ નીકળી જાય.
કાંઈ વાંધો નહીં, કરી એને કીધી હોય તું મૂકી દે ને ભાઈ. હે નો પડે પણ પણ એમાં કાંઈ નહીં પડે, તું ઊંધા રાખી દે ને. પણ ડંક
हरिया
ને પડે ને. હાલો,
पट्टा की खाली एक साइड निकालना, एक साइड उधर वाली साइड निकाल दो, ऐसे खींच के निकल जाएगा।
ડંક ડંક
उधर आगे वाला पट्टा निकाल दो ना। हरिया कर थोड़ा।
એક બાજુ ના જ કાઢી નાખી એટલે નીકળી જાય.
ઓલી સાઈડ ના કાઢ નાખે, આ બાજુ ખેંચી લઈ તો
આ દોરી એને એવું લાગે તો ઉપર ખેંચી લેજે. હે, કેમ દબાઈ ગયો એટલે
બેલ્ટ માં લાકડા નીચે ઉપર બેલ્ટ ગયો હોય, લાકડા પર બેલ્ટ ગયો હોય છે એને એટલે દબાઈ જાય ને.
જો આખો કાઢી નીકળી. આ પાછો આને કામ બાંધે એ બાજુ ઊંચું કરી નાખે, પાછું હરખું લાકડું રહે, બીજું શું હોય?
उनको बोलो ये पट्टा एक साइड उसमें डाल दो,
હુકમાં નાખ દે પટ્ટો.
पट्टा उसमें ना।
હા બસ થઈ ગયા ને બે બાજુ.
લાકડું તો એક સાઈડ નથી એટલે
હે
નીકળી ગયો. હાલો,
રેડી. આ દોરી એને ભાઈને ઉપર ખેંચી લઈને બાંધી દે. આ દોરી લઈ.
આનું કઈ દોરી છે? હા, લઈ લે ને કોઈ.